પાટનગરના ઉબડખાબડ તંત્રની અડફેટે માસૂમનો ભોગ લેવાયો છે. ગાંધીનગર કોર્પોરેશનની બેદરકારીનો ભોગ બન્યું છે બાળક. નિર્માણાધીન કૃત્રિમ તળાવમાં ડૂબી જતા બાળકનું મોત થયું છે. સેક્ટર એકમાં બનાવવામાં આવતું હતું કૃત્રિમ તળાવ. તળાવની ફરતે કોઈ પ્રકારની આડશ ઊભી નહોતી કરાઈ. સવારે બાળકના મૃતદેહને બહાર કઢાયો. ગઈકાલે સાંજે રમવા માટે ગયેલો સાત વર્ષનો બાળક ગુમ હતો. પરિવારે આખી રાત શોધખોળ કરી છતાં પણ બાળકનો કોઈ પતો નહોતો મળ્યો. સવારે તળાવમાં બાળકનું માથું દેખાતા મૃતદેહ બહાર કઢાયો. તળાવની આસપાસ કોઈ સિક્યુરિટી ગાર્ડ પણ નહોતો. તો ઘણા બધા સવાલ અહીંયા પૂછાઈ રહ્યા છે કે આખરે તળાવ ફરતે બેરિકેડ કેમ ન રાખવામાં આવ્યા? અહીંયા જો ખબર હતી કે આ રીતનું તળાવ તૈયાર થઈ રહ્યું છે તો પછી ત્યાં બેરિકેડ મૂકવાની જરૂરિયાત હતી, તેવા કોઈ બેરિકેડ ન મૂક્યા. ગાંધીનગર મહાનગરપાલિકા કોર્પોરેશનને આવડી મોટી બેદરકારી કેમ ન દેખાઈ? પાટનગરની ખસ્તા હાલત છતાં પણ તંત્ર કેમ ઊંઘી રહ્યું છે? કોઈનો ભોગ લેવાય શું એ પછી જ નિંભળ તંત્ર જાગશે, એક સવાલ. ચોમાસામાં ખોદકામ કર્યું પણ તકેદારી કેમ ન રાખી? કામ ચાલુ હતું તેમ છતાં તકેદારી કેમ ન રાખી? માસૂમ બાળકના મોત માટે કોણ જવાબદાર? તપાસના નામ પર નાટકો ક્યાં સુધી ચાલતા રહેશે તે એક મોટો સવાલ છે.
ઘટના મતલબ કાલ સાંજે એ રહ્યો રમવા માટે બહાર નીકળ્યો હતો સાડા સાતની અરાઉન્ડ આજુબાજુ ઘરેથી. મતલબ જનરલી રોજ ઘરેથી આ રીતના રમવા નીકળે છે ગાયત્રી મંદિરના આ બાજુ સેક્ટર એકના ગાર્ડનને એ રીતના છોકરાઓ. પણ કાલે આ રીતના રમવા નીકળ્યો અને પછી રાત્રે દસ અગિયાર વાગ્યા સુધી ઘરે ના આવ્યો. એટલે એના મમ્મીએ મને જાણ કરી કે કુલદીપ હજુ ઘરે આવ્યો નથી. તો એના પછી અમે તપાસ આજુબાજુના એરિયામાં જ્યાં આવા કામ ચાલી રહ્યા છે એ બધી તપાસ કરી, પણ ત્યાં અમને મળ્યો નહીં. એટલે અમે નજીકના પોલીસ સ્ટેશનમાં એક અરજી બી આપી હતી રાત્રે. અને સવારે ફરી ફેર જ્યારે શોધખોળ ચાલુ કરી ત્યારે અહીંયા પણ પાણીમાં એનું ખાલી હેડ થોડું દેખાતું હતું, જેથી કરીને થોડો શક ગયો અને અંદર ઉતારીને અમે જ્યારે બહાર એ વસ્તુ ખેંચ્યો ત્યારે કુલદીપની ડેડ બોડી બહાર મતલબ નીકળી. અને તંત્ર ઘણા ટાઈમથી આ રહ્યું કામ આ રીતના મૂક્યું છે, કોઈ સિક્યુરિટી ગાર્ડ નથી અહીંયા કણ, કોઈ બેરિકેડ મૂક્યા નથી અને તંત્ર આડેધડ કામ કરી રહ્યું છે.
ગાંધીનગર મહાનગરપાલિકાના પાપ અને ગંભીર બેદરકારીના કારણે એક સાત વર્ષના માસૂમ બાળકનો જીવ ગયો છે. ગાંધીનગરના સેક્ટર એકની અંદર જે કૃત્રિમ તળાવ બનાવવામાં આવી રહ્યું છે તે તળાવની અંદર સાત વર્ષના કુલદીપ ભરવાડનું ગઈકાલે રાત્રે ડૂબી જવાના કારણે મૃત્યુ થયું છે. ગંભીર બેદરકારી એટલા માટે છે કારણ કે સેક્ટર એકની અંદર બનાવવામાં આવી રહેલા આ કૃત્રિમ તળાવને ન તો બેરિકેટિંગ કરવામાં આવ્યું છે અને ન તો કોઈ અહીં સુરક્ષાગત બાબતોને ધ્યાનમાં રાખવામાં આવી છે.
નહીં અહીં કોઈ સિક્યોરિટી ગાર્ડ હોય છે કે જે અહીં આવતા બાળકોને અટકાવે. આ કોર્પોરેશનની ગંભીર બેદરકારી છે અને તેનો ભોગ એક સાત વર્ષનો માસૂમ બાળક બન્યો છે. કુલદીપ ભરવાડ ગઈકાલે સાંજે રમવા માટે આવ્યો હતો. મોડી રાત સુધી કુલદીપ ઘરે ન પહોંચતા પરિવારજનો તરફથી તેની શોધખોળ કરવામાં આવી. મોડી રાત્રે પણ કુલદીપ ન મળતા પોલીસને ફરિયાદ પણ કરાઈ અને આજે સવારે કુલદીપ ભરવાડની સાત વર્ષના આ બાળકની લાશ જે છે તે આ તળાવની અંદર તરતી માલુમ પડી અને તેના કારણે ખ્યાલ આવ્યો કે કુલદીપ ગુમ નથી થયો, પરંતુ કોર્પોરેશનના પાપ દ્વારા ખોદાયેલ આ તળાવની અંદર ડૂબી જવાના કારણે મૃત્યુ પામ્યો છે. એ જાડી ચામડીના સત્તાધીશો, એ જાડી ચામડીના પદાધિકારીઓ, અધિકારીઓને એ ભાન નથી કે એ પરિવાર પર અત્યારે કયા પ્રકારની વીતતી હશે કે જેને પોતાના સાત વર્ષના માસૂમ બાળક જે છે તેને ખોઈ બેઠો છે. એ પાપે, કોર્પોરેશનના પાપના કારણે, કારણ કે કોર્પોરેશનના સત્તાધીશો, પદાધિકારી, અધિકારીઓને જવાબદારીમાં ભાન નથી, માત્ર ભાન પડે છે તો ટકાવારીમાં ભાન પડે છે અને ટકાવારીના કામના કારણે આ પ્રકારની ગંભીર બેદરકારી જે છે તે કોર્પોરેશન સેવે છે અને તેના કારણે આ પ્રકારના માસૂમ બાળકોના ભોગ લેવાઈ રહ્યા છે. કેમેરામેન મનીષ દવે સાથે નિકુંજ જાની, Gujarat First, Gandhinagar.
ગાંધીનગરમાં બાળકના મોત બાદ મહાનગરપાલિકાના સત્તાધીશો ખોખલા દાવા કરી રહ્યા છે. તળાવની ફરતે કમ્પાઉન્ડ વોલ કરાઈ હોવાનો મેયરે દાવો કર્યો. મેયર કહી રહ્યા છે કે તળાવની આસપાસ બેરિકેટિંગ પણ છે, કમ્પાઉન્ડ વોલ અને બેરિકેટિંગ કરાયું છે તેવું મીનાબેન પટેલે કહ્યું. તળાવ પાસે સિક્યુરિટી ગાર્ડ પણ બેસાડે હોવાનો દાવો કર્યો. બાળકના મોતમાં મનપાની કોઈ જ બેદરકારી નથી તેવું મીરાબેન પટેલનું કહેવું છે.
આમાં તો બાળકની પણ બેદરકારી ના હોય, બાળક એ બાળક જ હોય, અને તંત્રની પણ બેદરકારી ના હોય અને કોર્પોરેશનની પણ બેદરકારી નથી.
તો બેદરકારી વગર કેમ ઘટના બની? કારણ કે ત્યાં તમે દાવો કરો છો કે બેરિકેટિંગ છે, સિક્યોરિટી ગાર્ડ છે, તમે ગયા કે નહીં ગયા, પણ અમે જઈને આવ્યા છીએ, ત્યાં કોઈ પ્રકારનું બેરિકેટિંગ નથી, ન તો સિક્યોરિટી ગાર્ડ છે.
બે
સ્થાનિકોનું કહેવું છે કે ખુલ્લે આમ જ્યારે પણ જેને જવું હોય એ જઈ શકે છે અને બાળકો અવારનવાર ત્યાં રમતા હોય છે.
બાળકો ત્યાં અવારનવાર રમવા જતા હતા એવી માહિતી તો અમારી પાસે છે અને ત્યાં અમારે સિક્યુરિટી ગાર્ડ મૂકેલો છે, પણ અત્યારે સિક્યુરિટી ગાર્ડ તમે ગયા હશો ત્યારે કદાચ આગો પાછો હશે, બાકી ત્યાં અમારું કમ્પાઉન્ડ વોલ પણ કરેલી છે. આ તં આ કામના ભાગરૂપે જ કરેલી છે અને સિક્યુરિટી ગાર્ડ પણ ત્યાં બેસાડેલો જ છે.
તો મેયર કહી રહ્યા છે કે અહીંયા તંત્રની કોઈ બેદરકારી નથી, સિક્યુરિટી ગાર્ડ બેસાડવામાં આવે જ હતા. તો હવે માસૂમનું ભોગ લેવા બાદ જાણે કે તંત્ર જાગ્યું. હવે છેક તળાવને આડશ મૂકવામાં આવી, બેરિકેડ લગાવી તળાવની ફરતે આડશ કરવામાં આવી છે. ઘટના બાદ હવે બેરિકેડ લગાવવામાં આવતા સ્થાનિકો રોષે ભરાયા. માસૂમનું મોત થયા બાદ મનપાની બેરિકેડ હવે યાદ આવ્યું. શું રીઢું તંત્ર જીવલેણ દુર્ઘટના પછી જ આળસ મરડશે તે એક સવાલ.